પોલીસની કડક કાર્યવાહી અને આરટીઓમાંથી પાસિંગ ન મળતા શાળાના વર્ધી ચાલકો આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેથી વાલીઓએ પોતાના બાળકોને જાતે સ્કૂલે મૂકવા અને લેવા આવવું પડ્યું હતું, જેના કારણે આજે શહેરની તમામ શાળાઓ બહાર ટ્રાફિક જામના દ્રશ્યો અને વાલીઓના વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. હડતાલના કારણે નોકરિયાત વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો, જ્યારે સ્કૂલ વર્ધી એસોસિએશનનું કહેવું છે કે અમે દિલગીર છીએ, પરંતુ સરકારે અમને મુદત આપવી જોઈએ. આ મામલે શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે સમસ્યાના ઝડપી નિકાલ માટે આરટીઓને જાણ કરીશું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને કારણે એક વ્યક્તિનો જીવ જતા બચી ગયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં પરિમલ ગાર્ડન ચાર રસ્તા પાસેથી એક યુવક એક્ટિવા લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ તેના પર કોર્પોરેશનનો વીજપોલ પડતા યુવક નીચે પટકાયો હતો, જેને કારણે તેના માથાના પગમાં ઈજા તેમજ ખભામાં ફ્રેક્ચર થયું હતું. જેથી ચોમાસા પહેલા શહેરમાં વીજપોલ મજબૂત છે કે કેમ તે અંગે યોગ્ય ચકાસણી થતી ન હોવાને કારણે નાગરિકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તાપીની સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સપાટો બોલાવ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ સીએચ પનારાની ટીમે બાતમીના આધારે વ્યારાના ગોરૈયા ગામમાં દરોડો પાડી ગોરૈયા ફળિયામાં રહેતા રમેશ ગામિતના ઘરેથી ચૌદસો ચોસઠ જેટલી વિદેશી દારૂની બોટલો કબજે કરી છે, જ્યારે સ્થળ પરથી ત્રણ ઈસમોની ધરપકડ કરી દારૂ મગાવનાર, મોકલનાર અને મકાન માલિક સહિત છ આરોપીને ભાગેડુ જાહેર કર્યા છે. ત્યારે તાપીમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલા દરોડાને પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.